નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની અંગ્રેજી વિષયની તારીખ અઢાર દસ બે હજાર ચોવીસના રોજની શુક્રવાર વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા લેવાની છે, ચાલીસ ગુણનું જે પ્રશ્નપત્ર લેવાનું છે, તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ ત્રણના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ત્રણ વિષય અંગ્રેજી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં આપેલું છે કે નીચે આપેલા શબ્દો સુંદર અક્ષરે લખો. તો જો પેલું છે જી યુ એ વી એ, બીજું છે yellow Y E double L O W, ત્રીજું છે circle C I R C L E, ત્યાર પછી છે small S M A double L small, heavy H E A V Y, અને ત્યાર પછી છઠ્ઠું છે B A double L Y B A double L ball. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે અને આ જે પ્રશ્નપત્ર છે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો ઉપયોગ કરી લેવો. અને તમે પીડીએફ મેળવવા માટે તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખૂટતો અંક મૂકો, જેના કુલ છ માર્ક છે. તો ફિફ્ટી ફાઇવ પછી આવશે ફિફ્ટી સિક્સ, ફિફ્ટી સેવન પછી આવશે ફિફ્ટી એઇટ, પછી ફિફ્ટી નાઇન. બીજું છે સિક્સટી વન, તો પછી sixty two, sixty three, sixty four અને sixty five, seventy five, seventy six, seventy seven, seventy eight અને seventy nine, eighty one, eighty two, eighty three, eighty four અને eighty five, eighty six, eighty seven, eighty eight, eighty nine અને ninety, ninety four, ninety five, ninety six, ninety seven અને નાઇન્ટી એઇટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ચાર શબ્દોમાં અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરો. તો રેડ, બ્લુ, એપલ અને ગ્રીન. તો એપલ જે છે તે અલગ છે, ફળનું નામ છે, તો એના ઉપર ટીક કરી દઈએ. હોર્સ, ક્રો, પેરોટ અને પીકોક, તો એમાં હોર્સ ઉપર આપણે ટીક કરી દઈએ. કો કાઉ, એલિફન્ટ, લાયન અને સ્પેરો, તો સ્પેરો ઉપર ટીક કરી દઈએ. મંડે, ટ્યુઝડે, ટુડે અને ફ્રાઈડે, તો એમાં ટુડે ઉપર આપણે ગોળ કરી દઈએ. મિત્રો, પ્રશ્ન નંબર ચાર જે અહીંયા આપણને આપેલો છે કે આપેલા શબ્દને અનુરૂપ ચિત્ર સાથે જોડો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હોર્સ, તો હોર્સને આપણે અહીંયા હોર્સનું જે ચિત્ર આપેલું છે એની સાથે જોડી દઈએ. ત્યાર પછી બીજું છે લોટસ, તો લોટસ જે છે એને આપણે લોટસના ચિત્ર સાથે જોડી દઈએ. ત્યાર પછી અહીંયા આપણને ઓરેન્જ આપેલું છે, તો એને આપણે ઓરેન્જના ચિત્ર સાથે જોડી દઈએ. ત્યાર પછી આપણને આપેલું છે બલૂન, તો એ બલૂનના ચિત્ર સાથે જોડી દઈએ. ત્યાર પછી છે સનનું ચિત્ર, તો એને સન સાથે જોડી દઈએ અને કેરોટને કેરેટના ચિત્ર સાથે. ત્યાર પછી કહ્યું છે કે પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ ચિત્ર જોઈ આપેલા ચોરસમાં યોગ્ય શબ્દ લખો, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા થીન છે, તો થીન છે એટલે આપણે અહીંયા લખી દઈએ T H I N thin. ત્યાર પછી તમે બીજું જોઈ શકો છો કે આ સફરજન રેડ છે, તો અહીંયા લખી શકીએ આપણે આર ઈ ડી રેડ.
ત્યાર પછી તમે જોશો તો સસલું છે તે ઝડપી હોય છે, તો અહીંયા આપણે લખી શકીએ એફ એસ ટી ફાસ્ટ. ત્યાર પછી તમે જોઈ શકો છો કે વૃક્ષ છે ગ્રીન છે, તો અહીંયા લખી શકીએ G R double N green. ત્યાર પછી એલિફન્ટ છે ગ્રે કલરનો હોય છે, તો અહીંયા લખી શકીએ G R E Y grey. ત્યાર પછી સસલું છે જે ધીમું હોય છે, તો અહીંયા લખી શકીએ S L O W slow. અને ત્યાર પછી ગેસનું સિલિન્ડર છે જે હેવી હોય છે, ભારે વજનદાર હોય, તો H E A V Y heavy. તો મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન નંબર પાંચ પૂરો કરીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, આપેલ વાર્તા વાંચી શબ્દો શોધી અને જમ્બલ લેટર સામે સાચો શબ્દ લખો. જેમ કે અહીંયા ઓ I N L આપેલું છે, તો L I O N lion, બરાબર, જેના કુલ આઠ માર્ક છે. ચાલો, અહીંયા પ્રશ્નો આપણને આપેલા છે. I A N R Y, તો અહીંયા બનશે rainy, R A I N Y rainy. E R T W A, તો અહીંયા બનશે W A T R water. પછી છે L Y P I P H A, તો અહીંયા બનશે H A double P I L Y happily. અને છે D P E L E H, તો અહીંયા બનશે helped, H E L P E D helped. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ ત્રણનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક ધોરણ ત્રણના નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમને દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.